હેલો હા બોલો બોલો હે શું કરવાનું છે એક્સપોઝ કરવાનું છે વ્યક્તિ નિર્દોષ હતો એમ એ વ્યક્તિ નિર્દોષ હતો એમ એક્સપોઝ કરવાનું છે એમ તમને ખબર છ મહિના પેલા છ મહિના થઈ ગયા હવે એ વ્યક્તિ ની જયારે ઇજ્જત ગઈ એના પપ્પા એક્સપાયર થઈ ગયા બરાબર

સમજાય વસ્તુ છે પણ આજે એની જિંદગી બગડી ગઈ ને ઉમર જ એવી ઉમર જ એવી છે બરાબર વાક તો બેઉ નો કહેવાય ચલો રીધી નો વાક ને એનો વાક કહેવાય હાલો સાંભળો મારી વાત ની વાત તમે કરો છો એની ઉંમર હજી પણ એ નાની છે હા પણ એમ કહું છું હું એમ કઉ છું સાંભળો તમે એના માટે જે કહો છો કે હવે હું આના માટે લડત લડીશ બરાબર એની જે નાની ઉંમરમાં જે બનાવ બન્યો ને આપણે છોકરાને પંદર વીસ વખત સમજણ પાડી છોકરો એના મામાને બી મને ફોન પર વાત કરાઈ કે હવે નહીં કરે હવે નહીં કરે એવું લગભગ આઠ દસ વખત એનાથી થયું પણ એ છોકરો છેક છેલ્લે એટલે સુધી પહોંચ્યો ગાડી લઈને હિંમતનગર આવ્યો કાળા વાળી તમને તમને ખબર હતી ટ્યુશન માંથી રીધ્ધિ બોલાવતી હતી એમ જબરદસ્તી મળવા માટે એ વાતની બધી ખબર છે ના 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 એ વાત તો ખોટી પડે રિદ્ધિન તમારે પૂછવાનું હવે તમારે લાઈવ કરવું છે જે વ્યક્તિની ઇજ્જત ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે કે વાક શું હતો વાક તો બંને હતો તમને છે ખ્યાલ ન્યાય માટે લડવું તો તમને ખબર છે નહીં કેવું છે ખબર છે સંબંધમાં મારો સગો બાપ હોય ને તો એને એવું શું ખોટો હોય તો એને એ વસ્તુ તો કઉ જ કે ભાઈ પપ્પા તમે અહીંયા ખોટા છે એમને છોકરાનું ભવિષ્ય નહીં

એને તમે પૂછો ભાઈ તને પ્રકાશભાઈ એક વારની કેટલી વખત સમજાયો પણ જનરેશન કહેવાય ને જનરેશન જ એવી છે કે કદાચ કોઈપણ પ્રેમ પ્રકરણ હોય તો ન સમજે એને સમજાવવાનો હોય એ અઢાર વર્ષથી નાની ઉંમરનો નથી એ પણ એકવીસ વર્ષથી વધુ ઉંમરનો છે પણ ત્યારે એની ઉંમર નથી ને ત્યારે એની ઉંમર એટલી નથી કઈ નહી ચલો હવે બેન તમને વાંધ છે ને બેબી નાની હતી સંમતી નથી તો એ બી નાનો જ હતો ને એને ક્યાં ખબર પડતી ત્યાં છોકરાની ઉંમરે કે એટલી બધી નથી ને સમજો તો જન્મ તારીખનો દાખલો નાખી દો ના એવું નથી બેન

હા ભૂલ બેઉ થી થઈ હતી તો બેઉ ને કેવાનું હોય આજે એક ને ના કેવાનું હોય બધી વાત સાચી છે પણ આજે તો એ વ્યક્તિ તો ભોય ગયું પછી નિર્દોષ છુટતો ને આજે નહીં નામ લેવાનું સવાલ નહીં જે વસ્તુ વ્યક્તિ ભોય ગયું ને એ મહત્વનું છે વગર વાકે જે વ્યક્તિએ ભોય ગયું ને એ જોવાનું હોય આપડે વાકતો વાક તો પ્રેમ પ્રકરણ નો હતો ને તો પ્રેમ તો કોઈ પણ ગમે ત્યારે થઈ જાય તો મને કાસ્ટ નો વાંધો ઉમર નાની હોય ને બે પણ એને પ્રેમ સમજાવવાનું હોય આનું કોઈ પણ નિવારણ પ્રેમ થી લાવવાનું હોય કેસ કબાડા તમે તમે છોકરા ને પૂછો એને એવું રૂબરૂ તમે અમદાવાદ છો કે સુરત છો તો મળીએ છો કે પ્રોબ્લેમ હોય જે સજા એને કાપવા નથી કાપીને કે તમને થોડો પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમ તો એને પડ્યો છે ને હું તમને રિક્વેસ્ટ કરું છું રિદ્ધિની ની આગળ ઉંમર હવે તમારી છોકરીની તમને ભવિષ્યની પૈડી જ કોકના દીકરાનું ભવિષ્ય ન હોય બેન માફ કરો તો સારું બેન એને એનું કોઈ ભવિષ્ય નતું એનું ભવિષ્ય તો બગડી જ ગયું ને ઓલરેડી હું તમને હાથ જોડીને માફી માંગુ છું બેન માફી